ગુલાબી, પીળો, લાલ, વાદળી, લીલો જેવા અનેક રંગો સાથે ઉજવાતો તહેવાર એટલે હોળી ધૂળેટી. આ રંગોથી ઉજવાતો તહેવાર આપણા જીવનમાં અનેક નવા રંગો લાવે છે. આ તહેવાર આપણા જીવનમાં તાજગી, ઉત્સાહ અને નવી ઉર્જા પૂરી પાડે છે. અને આવી જ રીતે અન્યોના જીવનમાં સકારાત્મક રંગો ભરતા લોકોની વાતો, પ્રેરણાદાયી ખબરો અમે આપના સુધી લઈને આવીએ છીએ છેલ્લા 6 વર્ષથી દર સપ્તાહે આપના ગમતા કાર્યક્રમ ગુડ news ગુજરાતના માધ્યમ દ્વારા. નમસ્કાર, હું છું નિકેતા શુક્લા અને શરૂ કરીએ સકારાત્મક ખબરોની આજની કડી ગુડ news ગુજરાત. મિત્રો, ઘણીવાર આપણને રસ્તામાં આવતા જતા બેઘર અને પરિસ્થિતિથી લાચાર લોકો જોવા મળતા હોય છે, પરંતુ આપણે એમને જોઈને શું કરતા હોઈએ છીએ? ક્યારેક નાની મોટી મદદ કરી દઈએ અથવા જો સમય ન હોય તો જોયું હોય પણ ન જોયું કરીને આગળ વધી જઈએ છીએ. પરંતુ આજે આપને મળાવીશું એક એવા મુસાફર સાથે કે જેઓ અસહાય લોકો માટે બન્યા છે દેવદૂત.
દેશના રસ્તાઓ પર દોડતા ટ્રક ફક્ત સામાન નહીં પણ લોકોની તકદીર પણ બદલી શકે છે. આ વાત છે એક એવા ટ્રક ડ્રાઈવરની જેમણે તેમની સફરને સેવામાં બદલી નાખી.
પહેલાં હું ટ્રક હલાવ્યો, 32 વર્ષ મેં ટ્રક હલાવ્યો. ટ્રકમાં પણ હું પેસેન્જર લઉં, એના કપડાં ને બિસ્કીટ ને એવું લઈ લઉં. તો એ રસ્તામાં મને કોઈ ગાંડું મળે તો એને નવરાવી ધોવરાવી, 20 લીટરનો કેરબો પાણીનો ભર્યો હોય એને નવરાવી ધોવરાવી વાળ કાપી એના રસ્તે હું મારે રસ્તે વયો જાઉં. એ પછી મેં અહીં ચાલુ કર્યું. ચાલુ કર્યું એટલે હું રોટલા માગી આવતો ગામમાંથી ને એ લોકોને ખવડાવતો ને ચા પાણી પાતો, નાસ્તો કરાવતો.
મૂળ પોરબંદરના ગોરસર ગામના વતની વણઘા આતાએ પોતાના ગામમાં જ 20 વર્ષ પહેલા માનસિક રીતે અસ્વસ્થ લોકો માટે આશ્રમની શરૂઆત કરી, જેનું નામ છે સુનિધિ પ્રજ્ઞા કલ્યાણ આશ્રમ. પરંતુ સૌ કોઈ વણઘા આતાનો પ્રેમ જોઈ તેમને મામા કહીને જ બોલાવતા અને એટલે આ આશ્રમની ઓળખ જ મામા પાગલ આશ્રમ બની ગઈ.
અમે અહીં તરસોડીએ તો એ અમુકનો પાગલ થઈ જાય, એને હૂંફની જરૂર છે. કારણ કે ઘરે એને તરસોડતા હોય, સમાજ તરસોડતો હોય, એટલે એ અમુકનું ઉગ્ર થઈ જાય. એટલે આમાં એને હૂંફની જરૂર છે. જેમ માનસિક હોય એને હૂંફ જોઈએ. હૂંફથી 50% દવા કરતા હૂંફથી 50% હાજર થઈ જાય. આખા ભારતમાંથી ભેગા કરેલા છે. અમારે હું પોરબંદર રેલવે સ્ટેશન છેલ્લું, વેરાવળ સહેલું, ઓખા સહેલું. બહારથી ટ્રેનમાં ચડી જાય, અહીં પછી ટ્રેન પડી રહે તો રોડ ઉપર રખડતા હોય. 15-15 ઇંચ વરસાદ એની માથે પડતો હોય. આવી ટાઢુમાં કંઈ ઓઢવાનું ન હોય, રખડતા હોય. શિયાળામાં ને ચોમાસું એ લોકોને બહુ ભારી લાગે.
સેવા સારી રીતના આપે, દીકરાની જેમ સાચવે છે. નાસ્તો ટાઈમ, બે ટાઈમ ખાવાનું, દવા, સુવાનું, સાફ સફાઈ કરીએ. પહેલાં કરતાં સારું છે.
અહીંયા હું 18 વર્ષથી છું અને બાપા અમને સારી રીતના રાખે છે. ત્રણ ટાઈમ સવારે નાસ્તો, સવારે ચા અને દીકરાની જેમ રાખે છે.
માનસિક પ્રાઇવેટ હોસ્પિટલ છે એમનું, એને અમારે ભાઈઓ જેવા સંબંધ. તો એ 20-18 વર્ષથી મને અહીં સપોર્ટ કરે દવા દારૂનો. ને એ દવાની હિસાબે અમારા ગાંડા કોઈ રોડે ન જાય, કોઈ બાંધે નહીં, કોઈ ઝઘડો ન કરે. બાંધીને જાવે એને અમે મોકળા કરી મૂકીએ ને છૂટા રખડે. અમારા અહીં બાંધીને પૂરીને નહીં રાખવાના.
શરીર તેમજ મગજ બંને રીતે અસ્વસ્થ હોય એવા મનોરોગીઓને ખૂબ પ્રેમથી અહીં સ્વીકારવામાં આવે છે. એક માનવીય હૂંફ, કુદરતી વાતાવરણ અને જરૂરી તમામ સારવાર કરી તેને ધીરે ધીરે સામાન્ય માણસ બનાવી પોતાના ઠેકાણે પરત મોકલવામાં આવે છે અને જેનું કોઈ નથી તેવા તમામ મનોરોગીઓ માટે આ આશ્રમ જ તેમનો સહારો બને છે. આજની તારીખમાં પણ અહીં 70 માનસિક રીતે અસ્વસ્થ લોકો અહીં મોજથી રહે છે.
ત્યાં ગાંડા પહેલાં આવતા રસ્તામાં તો પોતે બોલાવે, એના હાથે વાળ કાપે, નવરાવે, ક્યાંય કહે છે, અને પછી એને હાજો કરે. વણઘા બાપા જે આ કાર્ય કરે છે ગાંડાઓને હસવવાનું વર્ષોથી, એ બહુ સારું કામ છે. એ પણ પુણ્ય કમાય છે, સાથોસાથ અમારા ગામને લાભ મળે છે. આવા યુગમાં કોઈ આવું કામ કરી શકે નહીં કે જેનું ઘર બહાર મૂકી અને ગાંડાઓને વાહે એની જિંદગી આખી વિતાવે છે.
પરિવાર બધો અહીં જ છે, મારા કાકા કુટુંબ બધાય. મારી વાડી અહીંથી થોડીક નજીક છે, પણ હું 6 મહિનાથી આ ગયો નથી ઘરે. એનું નથી ગયો એનું કારણ કે મારે આ પરિવાર જેવું જ થઈ ગયું. આ મારો પરિવાર છે ને અમારા ને એના હવે રસ્તા અલગ. હું જાઉં કંઈક 6 મહિને એકવાર જઈ આવું.
લોકો પાગલ સમજી જેને ઠુકરાવી દે છે, ન જાણે કેમ માણસ જ તેને વિસરાવી દે છે. તૂટી ગયેલા સપનાઓએ જ તેને પાગલ બનાવી દીધો, પણ મળે જો સાચો પ્રેમ તો માનવી જ તેને પાછો માણસ બનાવી દે છે. ગુડ news ગુજરાત માટે પોરબંદરથી મહેશ લુક્કાનો રિપોર્ટ.
તો સૂર્યનારાયણનું પહેલું કિરણ આખું ગામ ઝીલી રહ્યું હોય ને એવે ટાણે કોઈ ગીત ગવાતું હોય તો એ ગીત કેવું હોય?
પરોઢ થયું ને પાંગર્યું મન, હે વનવાસળિયું.
જે કૃષ્ણ અને એના ઝીલાતા શબ્દો કે બોલ હોય લોકજીવનમાં તો શું હોય?
કંથા રણ મેં જાય કે ભાગી મ આ લજા, તારી જોળી આવે ત્રંબકતી મર્દોની મજા.
હાથીને મણ, કીડીને કણ, પણ તમને ને મને એ ક્ષણ આપે. આ ક્ષણમાં આપણે જીવવાનું છે.
જુઓ ગુડ મોર્નિંગ ગુજરાત સોમવારથી શુક્રવાર સવારે 7 કલાકે માત્ર DD Girnar અને DD news Gujarati YouTube channel પર.
વર્ષ 1947માં આપણો દેશ આઝાદ થયો ત્યારે ઘણા લોકો ભારતથી પાકિસ્તાન ગયા અને ઘણા પાકિસ્તાનથી ભારતમાં પણ આવ્યા. આ ભારત આવેલા લોકોમાં એક 10 વર્ષનો બાળક પણ હતો, જેણે અમદાવાદમાં આવી કરી નવી શરૂઆત, જેને મજબૂત નામ આપી લોકોએ મજબૂત કર્યો. શું હતી તેની શરૂઆત અને કેવી રહી એ પછીની સફર, જાણીશું આ ખાસ સ્ટોરીમાં.
ચા પીતા હતા ત્યારે એટલી બધી સરસ ચા આવે, દૂધની અંદર પાણી નામનું કે કોઈ ભેળસેળ નામનું તત્વ જ નહોતું. એટલે ચા પીએ એટલે લોકો બધા કહે કે ચા પીએ એટલે મજબૂત ચા છે એકદમ. એટલે બધા લોકો જે ચા પીવા નીકળતા હોય કોલેજમાંથી કે અહીંયાથી, એ લોકો કહે ચલો મજબૂતમાં ચા પીવા, એટલે આનું નામ મજબૂત પડી ગયું. એટલે ચા એવી મજબૂત હતી કે તમે એને યાદ કર્યા જ કરો. એટલે વારંવાર, અને એ વખતે એટલો બધો અહીંયા રસ નહોતો, એટલે તમારા પાસે ઓપ્શન ઓછા હતા, એને ઓછા ઓપ્શનમાં તમને સારામાં સારી વસ્તુ મળતી હતી. વ્યાજબી કિંમત 30 પૈસા બી અમારા માટે, 10 પૈસા બસની ટિકિટના નહોતા, તો ચાના તો એક બે દાડા ભેગા થાય ત્યારે પીવાની આવે. 1972થી લગભગ અમે લોકો અહીંયા આવીએ છીએ અને આજ દિન પર્યંત ચાલુ છે. એ વખતે અમે ભણતા હતા અને અત્યારે અમારી શોપ અહીંયા છે, એટલે એના હિસાબે અમારો નાતો જળવાયેલો રહ્યો છે અને અમારા ફેમિલી મેમ્બર જ છે એમ કહીએ તો ચાલે.
નવ ગુજરાત કોલેજ, શિવશાહ કોલેજમાં છોકરાઓ જે ભણતા, બહારગામથી આવતા, એ પણ અહીંયા બધા ચા પાણી નાસ્તો કરવા આવતા. એ વખતે અહીંયા સસ્તામાં સસ્તી ચા નાસ્તો મળતો હતો અને લોકો વર્ષોથી આજની તારીખમાં પણ એ છોકરાઓ ફોરેન ગયા છે, પણ ત્યાંથી ફોરેનથી આવે ત્યારે અહીંયા સ્પેશિયલ મુલાકાત લેવા આવે છે અને યાદ કરે છે કે અમે અહીંયા ચા પીતા હતા, નાસ્તો કરતા હતા અને મજબૂત ચાને તો ખાસ સંભાળતા.
પાકિસ્તાનમાં સિંધના પેરિસ તરીકે જાણીતું ઐતિહાસિક શહેર એટલે શિકારપુર. અમદાવાદમાં મજબૂત ચા પ્રચલિત કરનાર કિશન પંજાબી શિકારપુરમાં પોતાના પરિવાર સાથે રહેતા હતા, પરંતુ વર્ષ 1947માં ભારત પાકિસ્તાનના ભાગલા બાદ તેઓ સ્ટીમર મારફતે 25 લોકોના પરિવાર સાથે ભારત આવ્યા.
ત્યારે તેમની ઉંમર માત્ર 10 વર્ષની હતી. તો આવો જાણીએ કિશન પંજાબીના વારસદાર પાસેથી તેમનો પ્રારંભિક સંઘર્ષ.
પાકિસ્તાનથી આવ્યા પછી મારા ફાધરે ભણવાનું છોડવું પડ્યું, કારણ કે જે આજીવિકા માટે જે વસ્તુ નેસેસિટી હતી એ મળી શકી નહીં. અને નાનો મોટો એ કર્યો, લેબર વર્ક કર્યું, જેમ કે રૂમાલ વેચવું, પછી શાકભાજી વેચવા. બોમ્બે આવ્યા, બોમ્બે ત્યાં કંઈ સેટ ના થઈ શક્યું, એટલે 69માં મારા ફાધર અમદાવાદ આવ્યા. અમદાવાદ આવીને શાહપુર જેવા નાના એરિયામાં રહ્યા અને ત્યાં નાનો મોટો ધંધો કર્યો.
કેવી હતી ચાના રસિયાઓના શહેર અમદાવાદમાં લક્ષ્મી રિફ્રેશમેન્ટ એટલે કે મજબૂત ચાની પહેલી ચુસ્કી?
મારા ફાધરે 1972માં એક નાનકડી દુકાન ઇન્કમટેક્સ સરસી ચેમ્બરમાં કરી, ચા અને બિસ્કિટ માટેની, જેને લોકોએ ખૂબ વખણાતા. એમણે લોકોએ આ નામ એક પેટ નેમ તરીકે આપી દીધું, મજબૂત ચા, અને તે જ વસ્તુ આજ સુધી કન્ટિન્યુ છે.
ભાઈ, મજબૂત ચા મોકલો.
45 વર્ષથી કામ કરું છું. કિશનભાઈ જોડે તો કામ કરતા હતા, આ ભાઈ જોડે કામ કર્યું. પહેલાં 250 રૂપિયા કે 250 રૂપિયાની સાથ થતી હતી, 250 બેસાતી હતી. હવે 500 600 ગિલાસ પાણી સાથ થાય છે.
કિશનભાઈ અમારા ફ્રેન્ડ હતા અને 1978ની સાલથી હું મ્યુનિસિપલ કોર્પોરેશનમાં સર્વિસ કરું, પણ સાત સર્વિસ પત્યા પછી સાંજે 6 વાગ્યા પછી ડેઇલી લગભગ 45-50 વર્ષથી અહીંયા આવું છું. એમની સાથે મિત્રતા હતી મારી. અહીંયા એમના સેવ મમરા બહુ પ્રખ્યાત છે અને એમની ચા એક ધારી વર્ષોથી એક ધારી એમનો આજે સન પણ એ રીતે એમની ચા બનાવી રહ્યા છે અને સારી આવે છે. આજે અહીંયા જે વર્ષોથી જૂના ને જાણીતા બધા ગ્રાહકો છે, એમાં સંસદ સભ્ય હતા જે નરહરી અમીનભાઈ, એ આજના ધારાસભ્ય હતા અને અહીંયા ગુજરાતના ગૃહમંત્રી હતા. એ પણ આજની તારીખમાં પહેલે વર્ષોથી સેવ મમરાને અહીંયા નાસ્તો ખાય છે, ચા પીવે છે ને આજની તારીખમાં પણ એમની ઓફિસ બીજે ગઈ છે, છતાં પણ અહીંયા એ લોકો ચા નાસ્તો અહીંથી મંગાવતા હોય છે. નરહરી અમીનભાઈ હજી આજે પણ એટલું જ યાદ કરે છે.
ગુડ news ગુજરાત માટે અમદાવાદથી કૃણાલ ચૌહાણ સાથે ક્ષમા કામદારનો રિપોર્ટ.
સામાન્ય રીતે કોઈ પૂછે કે ખેડૂત શું કરે, તો જવાબ હોય ખેતી. પણ આજે વાત કરવી છે એવા ખેડૂતોની કે જેઓ પોતાના ખેત પેદાશોનું ઉત્પાદન જ નહીં પરંતુ સીધું વેચાણ પણ કરે છે અને પોતાના ખેતરોમાંથી તાજા શાકભાજી ઉતારી તેમાંથી પરંપરાગત વાનગીઓ બનાવી લોકોને ખવડાવે છે. તો ચાલો જોઈએ અમરેલી જિલ્લાના ખેડૂતોની નવી પહેલ વિશે.
ટૂર માટે આવેલો, પણ મને જાણવા મળ્યું કે ખીસા ગામની અંદર એક ખેડૂત પોતાની વાડીની ઉપર દેશી એકદમ લેટેસ્ટ આઈટમ જમવાની, કે જેને કે દાળ બાટી, લાડુ, રીંગણાનો ઓળો, બાજરીનો રોટલો, અડદની દાળ, કે જે વસ્તુ આપણને ફાવતી અને સારી, જેને કહેવાય કે સિટીમાં નથી મળતી, એ વસ્તુ ખેડૂતના દીકરાઓ પોતાની વાડી ઉપર આ રીતે પબ્લિકને જમાડે છે અને જમવાની પણ મજા આવે છે.
અમરેલી જિલ્લાના ધારી તાલુકાના ખેડૂતો લસણ, ડુંગળી, ટામેટા, રીંગણા, મરચાં તેમજ વટાણા જેવી અનેક ખેત પેદાશો વાડીએ ઉગાડે છે અને સાથે સાથે તેનું વેચાણ પણ કરે છે. તેમજ દેશી વાનગીઓ દેશી પદ્ધતિથી બનાવી ગ્રાહકોને પીરસે છે.
અમારા ગામમાં આવા વ્યવસાય 5થી 6 લોકો કરે છે. સાથે જમવા પણ આવે છે અને સાથે સાથે શુદ્ધ શાકભાજી લઈ જાય છે. ગૌ આધારિત ખેતી ઉપર, કોઈ પણ દવા કે કેમિકલ વગરની. કેરી આવે ત્યારે કેરી પણ લઈ જાય છે અહીંથી ખરીદી કરીને. અમારે બહાર ગામ વેચવા જવું નથી પડતું.
હવે 5 વર્ષથી આ દાળ ભાતનો ધંધો કરીએ છીએ. પછી ઘરનું બધું બકાલું ઓર્ગેનિક, કોઈ દવા વગરનું એમ. ટમેટા, કોબી, મરચાં, ફુલાવર, બધું દવા વગરનું.
ખીચા ગામના ખેડૂતોની શરૂઆત છે તો અનોખી, એટલે જ અહીં અલગ અલગ ગામથી અને ખાસ કરીને શહેરથી લોકો આવે છે.
આજુબાજુના શહેર વિસ્તારમાંથી ધારી છે, બગસરા છે, ખાંભા, રાજુલા, આજુબાજુના તમામ શહેરી વિસ્તારોમાંથી લોકો અહીંયા આવે છે. ખેડૂતોને એ જ સલાહ કે પોતાની વસ્તુ પોતે જ અહીંથી વેચે તો ભાવ સારો મળે.
કે ઓર્ગેનિક ખેતીથી લોકોને ઘણો ફાયદો થાય છે અને પોતે જ પોતાની પ્રોડક્ટ વેચે, પોતે જ પોતાની પ્રોડક્ટનું માર્કેટિંગ કરે તો એને ઘણા બધા પૈસા મળે એવું છે અને મળે જ છે લોકોને. એટલે એકંદરે ખેડૂતોને બી ફાયદો થશે અને લેનાર ને ખાનાર વર્ગને પણ સારો ચોક્કસ માલ મળી રહેશે.
છેલ્લા 5 વર્ષથી ચાલે છે. અમે કોઈ જાતનો ગરમ મસાલો નાખતા નથી અને આ સાદું અને સિમ્પલ અમે બનાવી છે. બાજરાના રોટલા છે, રીંગણાનો ઓળો રાખવી છે. પછી આ શુદ્ધ અને શાકાહારી અમે સિંગ તેલમાં દાળ બાટી બનાવી છે અને લોકોને રાહત રહેશે. એને હિસાબે બધા અહીંયા લોકો અમારે ટ્રાફિક બહુ રહે છે અને રોજ 50થી 60 જણા આવે છે.
હવે જાણીએ છટાકેદાર તાજું અને દેશી ભોજનની મજા માણવા આવેલા શહેરીજનો પાસેથી અને જાણીએ તેમનો અનુભવ.
ઘણા સમયથી આવીએ છીએ. આજનો નાઇટ સ્ટે અમારો the lion lodge રિસોર્ટમાં હતો, તે મૂકીને અમે સ્પેશિયલ દાલ બાટી માટે આવ્યા છીએ. એનો એકમાત્ર રીઝન હોય તો ટોટલી જે આમાં વસ્તુ યુઝ થાય છે તે પોતાની ફાર્મમાંથી જ આવે છે અને ટોટલી ઓર્ગેનિક હોય છે અને ટેસ્ટ પણ એકદમ નેચરલ હોય છે. દેશી ખાણું અત્યારે દિવસે ને દિવસે વિસરાઈ ગયું છે, એ ભૂલી ન જઈએ, સાવ મેનુમાંથી નીકળી ન જાય, એના માટે આવો મુલાકાત અચૂક લેવી જ જોઈએ.
કે અહીંયા જે ટેસ્ટ મળે છે એવો ક્યાંય નથી મળતો. ખુદ આ ભાઈને પોતાની વાડીનું, જ્યાદા બાકી બધું નેચરલ વસ્તુ. અહીંયા જે ટેસ્ટ છે બીજે ક્યાંય નથી આવો એમ.
ખેડૂતો હવે ખેતી અને ખેતર સુધી સીમિત ના રહેતા ગ્રાહકોના સીધા સંપર્કમાં આવી અને ખેત પેદાશ વેચાણ કરી રહ્યા છે. ગુડ news ગુજરાત માટે અમરેલીથી હસમુખ રામાણી.
પોતાના જીવનને સોનેરી બનાવવા માંગતો હોય એની સવાર કેવી હશે?
જીવનમાં દરેક દુઃખને હસતા હસતા સહન કરો, કારણ કે રાત્રિ ભલે ગમે તેટલી લાંબી હોય, પરંતુ વહેલી સવાર સૂર્યના જે કિરણો છે તે અજવાળું લઈને આવતા જ હોય છે.
શરીરમાં મસલ્સનો ઉપયોગ શું છે?
મસલનો પાવર શું છે, મસલનું લેન્થ શું છે, લેન્થ મીન્સ ફ્લેક્સિબલ કેટલું છે.
कोई शादी अटेंड कर ली थी अचानक से।
शादी में बारात में इन्वॉल्व कर लिया।
આ પ્રકારના એલિગેશન્સ લાગતા આવ્યા છે કે મારા મનની વાત જાણી લે છે.
સોશિયલ મીડિયામાં જે કોઈ અલ્ગોરિધમ છે એ માત્ર એ વાત ઉપર ફોકસ છે.
જુઓ ગુડ મોર્નિંગ ગુજરાત સોમવારથી શુક્રવાર સવારે 7 કલાકે માત્ર DD Girnar અને DD news Gujarati YouTube channel પર.
મિત્રો, ભોજન બનાવવાની અવનવી રીતભાત હોય છે અને પ્રદેશો પ્રમાણે નવી નવી વાનગીઓ પણ બદલાય છે અને એ જ છે આપણા ભોજનની વિશિષ્ટતા અને વિવિધતા. પણ શું તમે જાણો છો કે બાળપણમાં જે ગોરસ આંબલી તમે ખાતા હતા તેનું શાક પણ બને છે અને એ પણ ઘણું જ સ્વાદિષ્ટ અને વિવિધ પોષક તત્વોથી ભરપૂર. તો ચાલો આ સ્ટોરીમાં તમને આ ગોરસ આંબલીના શાકનો આસ્વાદ કરાવીએ.
વાંકી ચૂકી ગોરાસ આમલી કહેવાય એને જંગલ જલેબી કે ગોરસ આમલી, મદ્રાસ થોન કે મંકી પોડ, મનીલા ટેમેરિન કે કેમેચાઇલ. ખેર, આપણને તો તે ખાઈને આવી જતી ચહેરા પર સ્માઇલ, રાઈટ? પણ શું તેનું શાક પણ બને?
પહેલી વાર જ સાંભળ્યું અને પહેલી વાર જ મને નવું નવું ખાવાનો શોખ છે, એટલા માટે મેં આજે ગોરસ આંબલીનું શાક અહીં ખાધું. બહુ સરસ હતું, સ્વાદિષ્ટ હતું.
અને તો એમ જ ખાઈએ છીએ આપણે. અને પછી હવે અહીંયા આવ્યા પછી મને ખબર પડી કે આનું શાક બનતું છે. શાક બહુ ફાઇન લાગ્યું, ટેસ્ટી, અને લાગે નહીં કે ડાયટનું છે તેવું નથી લાગતું. એટલું મસ્ત શાક લાગ્યું કે આમ આપણે ખાયા કરીએ અને એના ફાયદા બી બહુ છે.
લોકોને હેલ્ધી ફૂડ ઓપ્શન આપવા નરેન્દ્રભાઈને વિચાર આવ્યો ગોરા સામલીના શાકનો.
લોકોને જે વિટામિન મિનરલની ઉણપો હોય છે તો એ કેવી રીતના સરભર કરવી, આપણે કોઈ સપ્લિમેન્ટથી એને લેવી નથી. એટલે અમે એક એવું રેસ્ટોરન્ટનું ડિઝાઇન કરી છે કે જેમાં લોકોને ઘટતા વિટામિન્સ, મિનરલ ખોરાકમાંથી જ મળી જાય. એટલે ડાયાબિટીક પેશન્ટ હોય તો એને લો કાર્બ જો ભોજન જોઈતું હોય તો આ એક બેસ્ટ ખોરાક છે. એની સાથે કેટલાક પેટના પ્રોબ્લેમ્સ હોય, ગટ હેલ્થના પ્રોબ્લેમ હોય તો એમાં પણ ગોરસ આંબલીના ફાયદા છે. ગોરસ આંબલી એક પારંપરિક ફૂડ છે. એ વર્ષોથી એનો અલગ અલગ રીતે ઉપયોગ થાય છે, પણ મારા ફેમિલીમાં એને સબ્જી તરીકે ઉપયોગ કરતા છે, તો એ જ વસ્તુ હું રેસ્ટોરન્ટમાં લઈને આવ્યો છું.
ગોરા સાંબલીમાં antioxidants, iron, vitamin C, thiamine અને પોટેશિયમ છે. તે ગુડ કોલેસ્ટ્રોલને વધારવામાં મદદ કરે છે, તો એનિમિયા માટે પણ ફાયદાકારક છે. એપ્રિલથી જૂનની સિઝનમાં મોટે ભાગે મળતી હોય છે.
આંબલીના કલેક્શનમાં થોડી તકલીફ થાય છે, કારણ કે હવે આંબલીના એટલા બધા ઝાડ બજારમાં નથી, એટલે આના માટે સ્પેશિયલ અમુક દિવસ પૂરતું જ અમે લોકો આંબલીનું શાક બનાવીએ છીએ. એવું નથી હોતું કે દરરોજ એ મળી શકે. આંબલી ઝાડ પરથી અમે નાના નાના ગામડામાંથી મેળવીએ છીએ અને ત્યાંના લોકલ ટ્રાઇબલ લોકો અમને એ સપ્લાય કરે છે અને એક સારો ભાવ પણ અમે એમને આપીએ છીએ. બીજા શાકભાજી કરતાં આંબલીનું શાક ઘણું મોંઘું પડે છે, કારણ કે એનો ભાવ બજારમાં પણ ઘણો છે. છતાં અમે લોકો એવો પ્રયત્ન કરીએ છીએ કે જેમણે ખાવું છે અને હેલ્ધી ફૂડ તરીકે ખાવું છે તો આની અંદર બીજું કશું ઉમેરવાનું રહેતું નથી. ઝીરો ઓઇલમાં અમે શાક બનાવીએ છીએ.
તો હવે બનાવીશું કેવી રીતે તે પણ જોઈ લઈએ. ગોરા સાંબલીને ફોલીને અંદરથી કાળા બી કાઢી ખૂબ ઓછા તેલમાં રાઈનો વઘાર કરી તેમાં ફોલેલી ગોરા સાંબલી નાખો. હલાવતા રહો. તેમાં આદુ મરચાંની લસણની પેસ્ટ, હળદર, ગરમ મસાલો, ચાટ મસાલો, કાશ્મીરી મરચું, કસૂરી મેથી અને મીઠું નાખી કોથમીરથી ગાર્નિશ કરો. 5-7 મિનિટમાં તૈયાર થઈ જશે સ્વાદિષ્ટ ગોરા સાંબલીનું શાક, જે ખાઈને લોકો કહે છે.
ગોરસ આંબલીનું મેં શાક ખાધું, સ્વાદિષ્ટ હતું અને તંદુરસ્તી માટે, જેવા કે ચામડીની સુંદરતા માટે એન્ટીઓક્સિડન્ટ પ્રોપર્ટી છે એની, તંદુરસ્તી માટે ઇમ્યુનિટી પાવર, રોગ પ્રતિકારક શક્તિ વધારે છે. ગોરસ આંબલી આપણે બાળપણથી જ બાપ દાદાએ શીખવ્યું છે ખાવાનું, તંદુરસ્તી માટે સારી, પણ મેં ક્યારે નહોતું વિચાર્યું કે ગોરસ આંબલીનું શાક બની શકે.
ગુડ news ગુજરાત માટે સુરતથી લોપા દરબારનો રિપોર્ટ.
તો દર્શક મિત્રો, આ હતો આજનો અમારો સકારાત્મક ખબરોનો કાર્યક્રમ ગુડ news ગુજરાત. આપ આપના અભિપ્રાય અને આવી જ ગુડ news અમને મોકલી શકો છો. અમારું ઈમેલ આઈડી છે goodnewsgujarat@gmail.com. આ એપિસોડ આપ અમારી યુટ્યુબ ચેનલ DD news Gujarati પર પણ નિહાળી શકો છો. તો આ સપ્તાહે માત્ર આટલું જ. આવતા સપ્તાહે ફરીથી મળીશું, ત્યાં સુધી અમારી સમગ્ર ટીમને રજા આપશો. ધન્યવાદ.